યાત્રાધામ ambaji ખાતે આજે સતત બીજા દિવસે ભારે વરસાદ પડ્યો હતો. જોકે આ બીજા દિવસે પડેલા ભારે વરસાદના પગલે ambajiના બજારોમાં જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ambajiના બજારોમાં પડેલા વરસાદના પગલે દરેક વિસ્તારોમાં, અનેક વિસ્તારોમાં જ્યારે નદીઓના પાણી વહેતા હોય તેવા દ્રશ્યો સામે જોવા મળ્યા હતા. મુખ્ય બજારમાં પણ જે બજાર જે છે ત્યાં પણ નદી જેવા સ્વરૂપ જોવા મળ્યા હતા. અને આજે ambaji ખાતે જે બીજા દિવસે જે વરસાદ પડ્યો છે, આજે 2 ઇંચ જેટલો વરસાદ આજે ambaji ખાતે પડવા પામ્યો છે. જોકે આજે ambaji ખાતે પડેલો વરસાદે ભારે ખાના ખરાબી સર્જી હતી. ambajiના બસ સ્ટેશન પાસે આવેલા પંચાયતના શોપિંગ સેન્ટરમાં પણ ભારે પાણી ભરાયા હતા. જોકે આ પાણી દુકાનોમાં પાણી ભરાતા વેપારીઓમાં ભારે નારાજગી જોવા મળી હતી અને આક્રોશ પણ જોવા મળ્યો હતો. જોકે વેપારીઓને જણાવ્યા મુજબ પંચાયતમાં અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈપણ જાતનો વરસાદી પાણીનો નિકાલ લાવવા માટેની કોઈ જ વ્યવસ્થા કરાઈ ન હતી. જોકે હાલ તબક્કે પણ જે પાણી ભરાયા હતા તેણે વેપારીઓ જાતે પાણી ઉલેચ્યા હતા. જ્યારે મોડી સાંજે ગ્રામ પંચાયતનું વેક્યુમ ટેન્કર જે છે એ પહોંચ્યું હતું અને દુકાનોમાંથી પાણી ખેંચવાની કામગીરી હાથ ધરી હતી અને દુકાનોમાંથી મોડી સાંજ સુધી પાણી ખેંચવાની કામગીરી હાથ ધરી હતી. અને જોકે મુકાદમે જણાવ્યું હતું કે મોડી રાત સુધી પણ તમામ દુકાનોમાંથી વરસાદી પાણી ખેંચી કાઢવામાં આવશે. જોકે આ પડેલા વરસાદ અને દુકાનોમાં ભરાયેલા પાણીના પગલે મોબાઈલની દુકાન ચાલકો, રમકડાની દુકાન ચાલકો, કપડાના દુકાનવાળા તેમજ ઝેરોક્સવાળામાં દુકાનોમાં ભારે ખાના ખરાબી સર્જી હતી અને મોટી પ્રમાણમાં નુકસાન થઈ હોવાનું સામે આવી રહ્યું છે. લાખો રૂપિયાની નુકસાની આ દુકાનદારોને સામે આવતા વેપારીઓમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો હતો. જોકે હજી આ ચોમાસાનો બીજો દિવસ છે અને હજી આખું ચોમાસું બાકી છે, ત્યારે આવનારા દિવસમાં કેવી પરિસ્થિતિ સમાજે તે જોઈને વેપારીઓ ભારે નારાજગી પ્રવર્તી રહ્યા છે અને હજી ગ્રામ પંચાયત આ વરસાદી પાણીના નિકાલ માટે કાયમી ધોરણે નિકાલ કરે તેવી માંગ કરી રહ્યા છે. આ વરસાદી પાણીના કારણે દુકાનોમાં ભરાતા પાણીના કારણે મોટી નુકસાની વેઠવી પડી રહી છે. ત્યારે હાલ તબક્કે જે રીતે ambaji ગ્રામ પંચાયત દ્વારા જે નાળા નાખવામાં આવે છે, નાળા નાની સંખ્યામાં, નાની માત્રામાં નાખવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે, જેના કારણે પૂરતા પ્રમાણમાં પાણી નાળામાં ન જતા રોડ ઉપર ભરાતા પાણી દુકાનોમાં ઘૂસ્યા હતા. હાલ તબક્કે જે છે વેક્યુમ દ્વારા, ટેન્કરો દ્વારા જે પાણી ઉલેચવાની કામગીરી હાથ ધરી હતી તેના કારણે મોટી સંખ્યામાં પાણી બહાર કઢાયું હતું. જોકે હવે નુકસાની સામે વેપારીઓને જે આક્રોશ જે છે એ આક્રોશ શમવા નથી પામ્યો, પણ જો કુદરત સામે કોણ હાથ ધરી શકે છે? તે ઢીચણાસમા પાણી દુકાનોમાં ભરાયા હતા તે જોઈને પણ ભારે લોકોમાં નારાજગી પ્રવર્તી હતી અને કાયમી ધોરણે આ વરસાદના ભરાતા પાણીનો નિકાલ આવે તેવી ગ્રામજનો ઈચ્છાઈ રહ્યા છે.
કેટલાક કોમ્પ્લેક્સો આવેલા છે, તે કોમ્પ્લેક્સની અંદર કેડસમા પાણી પણ જોવા મળી રહ્યા છે અને કેટલાક દુકાનદારો છે તેઓને પણ ભારે નુકસાની થયું છે અને આ નુકસાનીને લઈને કેટલા
એક મિનિટ.